આજે આપણે બનાવીશું onion pakoda, કાંદાના ભજીયા. એના માટે આપણે કાંદા સમારી દીધા છે, લીલું મરચું સમારી દીધું છે અને ચણાનો લોટ છે. આપણે જરૂર પ્રમાણે આમાં ચણાનો લોટ નાખીશું અને મીઠું મરચું સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું, થોડીક હળદર અને મરચું. લોટ મિક્સ કરીશું. આપણે જરૂર લાગે તો થોડો લોટ લઈશું. હવે આપણે પાણીથી એને પલાળીશું.
હવે આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને આવી રીતે લોટ બંધાઈ જાય એટલે આપણે તેલ ગરમ થાય એટલે આપણે પકોડા તરીશું. મસ્ત પ્યાજ પકોડા તૈયાર કરવાના છે આપણે. હવે
આપણે આ બેટર બરોબર પલાળી દીધું છે. હવે આપણે એમાં ખારો નાખીશું. એની અંદર આપણે લીંબુનો રસ નાખીશું.
આનાથી શું થશે?
પોચા બનાવે, પોચા બનાવવા પડે ને. આપણે ગરમ તેલ રેડીશું એમાં.
આપણે જે ગરમ તેલ છે એ પણ એમાં ઉમેરી દીધું છે અને આ બધું બરાબર મિક્સ કરી અને હવે આપણે પકોડા ઉતારીશું. બરાબર આવી ગયું છે. હવે આપણે પકોડા બનાવીએ.
આવી રીતે ધીમા ગેસ ઉપર આપણે તરવાના છે. કલર જેવો ડાર્ક થાય એવા આપણે onion pakoda ડીશમાં લઈ લઈશું.
આપણા onion pakoda તૈયાર છે, એકદમ સોફ્ટ. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar kitchen and આયુર્વેદાને subscribe કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.